નારાયણ બાપુ આશ્રમ ખાતે HSC/SSC વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ, નારાયણ ધ્વનિ અંકનું વિમોચન કરાયું. ભરૂચ નારાયણ બાપુ આશ્રમ ખાતે HSC/SSC ના વિજ્ઞાન પ્રવાહ,સામાન્ય પ્રવાહના ગુજરાતી માધ્યમ,અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓનો વિદાય શુભેચ્છા સમારોહ તેમજ નારાયણ ધ્વનિ અંકનું વિમોચન કરવામાં આવ્યું હતું. ભરૂચ શક્તિનાથ વિસ્તાર સ્થિત નારાયણ વિદ્યાલય દ્વારા નારાયણ આશ્રમ લિંકરોડ ખાતે ધોરણ દસ અને બારના વિજ્ઞાન પ્રવાહ,સામાન્ય પ્રવાહના ગુજરાતી માધ્યમ,અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓનો વિદાય શુભેચ્છા સમારોહ સાથે ઉપસ્થિતોના હસ્તે નારાયણ ધ્વનિ અંકનું વિમોચન કરવામાં આવ્યું, તેમજ રાષ્ટ્રીય,રાજ્યકક્ષાએ ઉચ્ચ સિદ્ધિ મેળવવા બદલ વિદ્યાર્થીઓનું અને શિક્ષકોના સન્માનનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ વિદાય શુભેચ્છા સમારંભ કાર્યક્રમના મુખ્ય મહેમાન ડીવાયએસપી અંકલેશ્વરના ડોક્ટર કૌશલ ઓઝા, દિપકકુમાર બુબના director trend setters book limited new દિલ્હીના રવિભાઈ જોશી, શાળાના ચેરમેન હેમંતભાઈ પ્રજાપતિ, શાળાના ડાયરેક્ટર ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ, ગ્રાન્ટેડ શાળાના આચાર્ય બિનિતાબેન ગોહિલ, અંગ્રેજી માધ્યમના આચાર્ય વિદ્યાબેન રાણા, ગુજરાતી મીડિયમ પ્રાથમિક વિભાગના આચાર્ય જિગ્નેશભાઈ જોશી ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓમાં આધુનિક પ્રવાહો તથા પરીક્ષાલક્ષી અવનવી પદ્ધતિઓનો ઉપયોગ કેવી રીતે કરવો તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ચિમનભાઈ પરમાર, પૂર્વાબેન પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું.
વિદ્યાર્થીઓને એવું કહીએ છીએ અને એ દિશા પર તૈયાર કરીએ છીએ. એવું ભણો, એવું ભણો કે નોકરી લેવા લાયકમાં ના ઉભા રહેવું પડે. એવું ભણો, એવું ભણો કે નોકરી લેવા લાયકમાં ના ઉભા રહેવું પડે. પણ એવું ભણો, એવું ભણો કે નોકરી આપવા વાળા પાછળ પાછળ ફરે. એટલે નોકરી લેવા લાઈનમાં ના ઉભા રહેવું પડે, પણ આપણે આપણી જાતને એટલા તૈયાર કરો, એટલા કેપેબલ કરો કે નોકરી આપવા વાળા લાઈનમાં ઉભા હોય. અને એવા અમારી પાસે ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જેમને બહુ સારા પેકેજમાં નોકરી માટે સામેથી ઓફર થઈ છે. ફોરેનમાં અમેરિકા વિઝા લેવાના, અમેરિકામાં નોકરી માટે માથાકૂટ કરવી પડે, ત્યારે અમેરિકાથી એકવીસ વર્ષ પૂરા થતા બાવીસમા વર્ષે એને નોકરી અમેરિકામાં મળેલી અને અમેરિકાએ ડાયરેક્ટ ઓફર કરી. એટલે વિદ્યાર્થીઓને એ દિશાઓ દ્રષ્ટિ મળે એના માટે મારા પ્રયત્ન હોય છે.